આજે ભાદરવા વદ નોમની તિથિએ આપણે સૌ સ્વામીશ્રીનો એકાણુંમો જન્મ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આજથી ઓગણસાઠ વર્ષ પૂર્વે ઓગણીસો પાસઠમાં જ્યારે ભાદરવા વદ નોમની તિથિ આવી, તારીખ હતી ઓગણીસ સપ્ટેમ્બરની, તે દિવસે યોગીજી મહારાજે અહીંયા મુંબઈના જ અક્ષરભુવનમાં સૌને ઉદ્દેશી જણાવેલું, આજે મહંત સ્વામીનો જન્મ દિવસ છે. ઈ બહાને એટલે કે ઈ નિમિત્તે મહારાજ પાસે જે માગીએ તે ફળીભૂત થાય. તો આજે આપણે સૌ હાથ જોડી ગદગદ કંઠે હવે પ્રાર્થના કરીએ. હે મહારાજ, હે સ્વામી, હે પ્રમુખ સ્વામી મહારાજ, હે મહંત સ્વામી મહારાજ, સૌને સત્સંગનું યથાર્થ સુખ આવે તે માટે સર્વની સર્વ સમસ્યાઓનું નિરાકરણ કરજો. અંતઃ શત્રુ થકી, અહમ મમત્વ રૂપી માયા થકી તથા કુસંગ થકી રક્ષા કરજો. આપનામાં તથા આપના ભક્તોમાં અખંડ દિવ્ય ભાવ રહે, સૌના દાસાનુદાસ થઈ રહેવાય, સર્વત્ર સર્વકાળે ગુણનું જ દર્શન થાય અને સંપ વધારવાનું બળ મળે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત અમારા જીવમાં દ્રઢ થાય અને તેનું પ્રવર્તન કરી શકીએ અને આ જ જન્મે એકાંતિક ધર્મ સિદ્ધ કરી અક્ષરધામ પામીએ એવા આશીર્વાદ આપજો. આ પ્રાર્થનાની પરિપૂર્તિ માટે તેમજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય અખંડ નિરામય રહે, સમગ્ર વિશ્વમાં સંપ અને શાંતિ સ્થપાય, સૌ તને મને ધને સર્વ પ્રકારે સુખી થાય, સર્વેના શુભ સંકલ્પો પૂર્ણ થાય અને આજનો જન્મ જયંતિ મહોત્સવ ધામધૂમપૂર્વક તથા નિર્વિઘ્ને ઉજવાય અને મહંત સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ પણ તેઓના સાનિધ્યમાં શાનદાર રીતે ઉજવાય તે માટે હવે આપણે swaminarayan મહામંત્રની ધૂનમાં જોડાઈએ. સૌમ્ય અને દિવ્ય મુખારવિંદ ધરાવતા, આંખોથી અમી વર્ષાવતા, શાંત અને સ્થિર, નમ્ર અને નિર્દોષ એવા મહંત સ્વામી મહારાજનું એકાણું વર્ષ પૂર્વે થયેલું અવની પરનું અવતરણ વિનોદને વધારનારું અને જન મનને હરખાવનારું બની રહેલું. તેમાંય સોનામાં સુગંધની જેમ બાળ વિનુ પર જબલપુર પધારેલા શાસ્ત્રીજી મહારાજના આશીર્વાદ વરસ્યા કે આ તો મોટા થઈને સંપ્રદાયની મહાન સેવા કરશે. તેથી ચારેકોર ફરી વળેલી ધન્યતાને આવો આપણે પણ માણીએ. જબલપુરમાં રહેતા વિનુભાઈએ તરુણાઈનો ઉંબરો ઓળંગી જ્યારે યૌવન અવસ્થામાં પ્રવેશ કર્યો ત્યારે જ તેઓને યોગીજી મહારાજનો યોગ સાંપડ્યો. સન ઓગણીસો એકાવનના મે મહિનામાં આણંદની રેવનદાસની ખડકીમાં થયેલી પ્રથમ મુલાકાત અને તેને અનુસરતા તારીખ ત્રીસ મે ઓગણીસો એકાવનની સમી સાંજે આણંદમાં હિલોળતા ગોયા તળાવની પાળે થયેલા યોગીજી મહારાજના મિલને વિનુભાઈના અંતર તાર રણ જણાવી દીધા. તેઓએ નિશ્ચિત કરી લીધું, થઈ જાવું યોગીમય મારે. વિનુભાઈના આ દ્રઢ નિર્ધારનો પડઘો આવો આપણે સાંભળીએ. સન ઓગણીસો એકાવનમાં તારીખ ચોવીસ મે થી ત્રીસ મે દરમિયાન આણંદના મુકામ દરમિયાન યોગીજી મહારાજે વરસાવેલી હેતની હેલીએ વિનુભાઈનું કાળજું કોરી કાઢ્યું. તેઓનું મુગ્ધ મન જોગીનું દીવાનું બની ગયું. તેઓ યોગીજી મહારાજની વિદાય બાદ ઘરના હિંચકે ત્રણ કલાક સુધી બેસી મનન મગ્ન થઈ રહ્યા. તેઓના અસ્તિત્વનો કણ કણ જાણે ગાઈ રહ્યો એની દિવ્ય અનુપમ વાણી, વહેતી અમૃત રસની લાહણી, એનો સ્વાદ ચખાડી યોગી જાય ક્યાં, મારા ચિતલડાને ચોરી યોગી જાય ક્યાં. યોગીજી મહારાજના અનરાધાર વાત્સલ્યની વર્ષા વિનુભાઈને સન ઓગણીસો એકાવનના મધ્ય ભાગમાં વધુ એકવાર તરબતર કરી ગઈ, જ્યારે આણંદના રેલવે સ્ટેશને દૂર ખૂણામાં ઉભેલા વિનુભાઈને મળવા યોગીજી મહારાજ ઉકાળો પીવાનું પડતું મૂકીને ટ્રેનમાંથી ઉતરીને દોડી ગયા. યોગીજી મહારાજના આ સ્નેહનો સ્વાદ વાગોળતા સ્વામીશ્રીએ આ પ્રસંગ બન્યાના છત્રીસમાં વર્ષે લખ્યું છે, યોગી બાપા સાથેની એ ત્રીજી જ મુલાકાત હતી, પણ એમ જ થયા કરે કે કાયમ માટે યોગી બાપા પાસે જતો રહું. આ હેતની વર્ષા હજી સુધી ખૂટી નથી. મહંત સ્વામી મહારાજનો આ સ્વાનુભવ જ જાણે કીર્તનમાં ગૂંથાયો છે કે જોગીડાના જાદુ મારા હૃદયે રમે. યોગીજી મહારાજની દિવ્યતાના દરિયામાં ડૂબેલા વિનુભાઈને હવે તેમાંથી બહાર નીકળવું જ નહોતું. તેમાંય તેઓ યોગીજી મહારાજના એકાવન યુવાનોને દીક્ષિત કરવાના સંકલ્પના સાક્ષી બન્યા. તે પ્રસંગ તારીખ ત્રણ નવેમ્બર ઓગણીસો એકાવનના દિવસે આવેલી લાભ પાંચમનો હોય કે સન ઓગણીસો ત્રેપનના અન્નકૂટોત્સવનો હોય, તે પ્રસંગ સન ઓગણીસો છપ્પનના જાન્યુઆરી માસમાં ઝાડેશ્વરના નર્મદા તટનો હોય કે સન ઓગણીસો છપ્પનના જૂન માસમાં કલોલ રેલવે સ્ટેશનનો હોય, આ તમામ પ્રસંગે વિનુભાઈએ યોગીજી મહારાજનો શિક્ષિત યુવાનોને દીક્ષિત કરવાનો સંકલ્પ જાણ્યો. ત્યારથી તેઓ પણ શરીર પર ભગવી ચાદર ધારણ કરવા થનગની રહ્યા. શિક્ષિત યુવાનોને દીક્ષિત કરવાના યોગીજી મહારાજના ક્રાંતદર્શી કાર્યની કેડી પર જો કોઈએ પ્રથમ પગલું મૂક્યું હોય તો તે હતા મહંત સ્વામી મહારાજ. તેથી સન ઓગણીસો ઓગણસાઠના માર્ચ માસમાં ચાણસદ પધારેલા યોગીજી મહારાજ બોલી ઉઠ્યા, વિનુ ભગતને લઈને એકાવન યુવકો થશે, એ પુણ્ય એમને મળશે, પહેલો નંબર એમનો. આમ યોગીજી મહારાજની ભગવી સેનાના સૂત્રધાર બન્યા સાધુ કેશવ જીવનદાસજી. એ દિવસ હતો અગિયાર મે ઓગણીસો એકસઠ નો. એ અવસરને વધાવતા ગવાયું છે. યોગીજી મહારાજના વરદ હસ્તે દીક્ષિત થનારા મહંત સ્વામી જાણે યોગી બાપામાં હોમાઈ ગયા, યોગી બાપામાં સમાઈ ગયા. તેથી જ તેઓ યોગીજી મહારાજના વચને ઉપવાસોની સળંગ શૃંખલામાં પરોવાયા તો તાવ તૂટતા શરીરે સેવા સરિતામાં પણ ઝંપલાવ્યું. પ્રત્યેક કસોટીની એરણ પર યોગી બાપાના વહાલા મહંત સ્વામી હર હંમેશ સો ટચનું સોનું પુરવાર થઈને જ રહ્યા. તેથી જ તેઓની જીવનશૈલી માટે ગવાયું હશે, પ્રીત કરો એવી યોગી બાપાથી જેવી દીપથી કરે છે પતંગ.
યોગીજી મહારાજના સંગે શ્રીજીનો રંગ પામનારા મહંત સ્વામી મહારાજ યોગી બાપાની એકે એક આજ્ઞા અનુવૃત્તિ સદૈવ તત્પર થઈને પાળતા રહ્યા. તેથી તાપ જેટલો પ્રખર તેટલો વરસાદ પણ પ્રચંડ, તેમ મહંત સ્વામી મહારાજ યોગી કૃપાના અનહદ અધિકારી બની રહ્યા અને જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યનો ખજાનો લઈ ગયા. સતત બે દાયકા સુધી યોગી બાપાની સેવામાં ચકચૂર રહેનારા મહંત સ્વામી મહારાજે સ્વામી બાપાને પણ એ જ રીતે સેવ્યા. તેઓએ પ્રમુખ સ્વામી મહારાજની મનગમતી સઘળી કલમો, તે પછી દાસ ભાવની હોય કે ગુરુને વિશે કરતા હરતાપણાની નિષ્ઠાની હોય, અભાવ અવગુણ પર ચોકડી મૂકવાની હોય કે પ્રભુ parayan રહેવાની હોય, આ સઘળી કલમો સિદ્ધ કરી સ્વામી બાપાની પૂર્ણ પ્રસન્નતા મેળવી શાસ્ત્ર માત્રના સાર સમી મહંત સ્વામી મહારાજની સમજણોનો સરવાળો માંડતા યથાર્થ ગવાયું છે કે સ્વામી બાપાની હૃદગત ભાવનાઓને સંપૂર્ણ આત્મસાત કરી મહંત સ્વામી મહારાજ તત્સ્વરૂપ બની ગયા. તેથી જ સ્વામી બાપાએ તેઓની છત્રછાયા તળે સમગ્ર સત્સંગને મૂક્યો. તેને આજે આઠ વર્ષ વીત્યા છે ત્યારે સ્વામી બાપાના જેવી જ સાધુતા અને પંચવ્રતોની અડગતા, સ્વામી બાપાના જેવા દાસત્વ અને દિવ્યતા વગેરે મહંત સ્વામી મહારાજમાં અનુભવી સૌ પ્રતીતિપૂર્વક લલકારી રહ્યા છે. પ્રમુખ સ્વામી આવ્યા રે, પુનઃ પધાર્યા રે, મહંત સ્વામી રૂપે આજ. મહંત સ્વામી મહારાજના મહિમા ગાનથી મઢેલું આજનું સુપ્રભાત આપણા સૌ માટે ચિરસ્મરણીય બની રહેશે, કારણ કે આજે આપણા guruhari મહંત સ્વામી મહારાજનો આપણે એકાણુંમો પ્રાગટ્ય દિન ઉજવી રહ્યા છીએ. આજ આનંદ ઉભરાયો જાય, ન મનમાં સમાય, આજ ક્રોડ દિવાળી દેખાય, શી ઉપમા અપાય, પ્રગટ થયા મહંત સ્વામીજી. સ્વામીશ્રીના પ્રાગટ્ય દિને આજે આપણે સૌ સાચે જ દિવાળીના જેવો આનંદ અનુભવી રહ્યા છીએ, પરંતુ આ તો પ્રારંભ છે. મુખ્ય જન્મ જયંતિની સભા આજની સાંજે અતિ ભવ્યતાપૂર્વક અને દિવ્યતાપૂર્વક સ્વામીશ્રીના સાનિધ્યમાં ઉજવાશે. સાંજે પાંચ વાગ્યાથી આ જન્મ જયંતિ મહોત્સવનું જીવંત પ્રસારણ પણ વિશ્વભરમાં થશે અને દેશ પરદેશમાં વસતા baps પરિવારના તમામ સત્સંગીઓ, ભાવિકો આ જન્મ જયંતિ મહોત્સવનો લાભ લેવાના છે. આ જન્મ જયંતિ મહોત્સવની સભામાં આપણે સૌ guruhari મહંત સ્વામી મહારાજને મંત્ર પુષ્પાંજલિથી વધાવીશું, આરતીના અર્ઘ્ય અર્પણ કરીશું. તો આ મહોત્સવનું જીવંત પ્રસારણ ઘેર બેઠા નિહાળનારા તમામ હરિભક્તોને વિનંતી કે આપણે પણ સભા દરમિયાન આપણા ઘેર આરતીના દીવા અને મંત્ર પુષ્પાંજલિ માટે યથાશક્તિ પુષ્પોપચાર, અક્ષત વગેરે રાખીશું, જેથી આપણે પણ આપણા સ્થાને બેઠા બેઠા ગુરુ હરિને તેઓના જન્મ જયંતિ.